કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું ગણિત dhoran 5 swadhyay pothi પ્રકરણ 4 ભાગ અને પૂર્ણ. તો બાળકો, અહીંયા આપણે ભાગ અને પૂર્ણ પ્રકરણમાં અપૂર્ણાંક વિશે શીખીશું. તો અપૂર્ણાંક એટલે શું? તો બાળકો, અપૂર્ણાંક એટલે આમ જોવા જઈએ તો અહીંયા તમારે 0થી 1ની વચ્ચેની સંખ્યાઓ, અપૂર્ણાંક એટલે કે જે પૂર્ણ નથી, અધૂરી સંખ્યાઓ, બરાબર? જોઈએ તો આ એક વર્તુળ અહીંયા આપેલું છે આપણને. તો આ એક વર્તુળ છે, તો એક એ પૂર્ણાંક છે, પોતે એક પૂરેપૂરો છે. પરંતુ જ્યારે આપણે આ વર્તુળના ટુકડા કરી દઈએ, એના ભાગ પાડી દઈએ અને એમાંથી થોડો ભાગ કાઢી લઈએ તો એ એક રહેતું નથી, એ એક કરતાં ઓછું થઈ જાય છે. તેથી તે અપૂર્ણાંક કહેવાય છે. તો અપૂર્ણાંકમાં અંશ અને છેદ એમ બે ભાગ હોય છે, જ્યાં છેદમાં આપણે એક જ વસ્તુ કે એક જ આકારના જેટલા સમાન ટુકડા કર્યા હોય તે લખવામાં આવે છે. તેમાંથી જેટલા ભાગનો આપણે ઉપયોગ કર્યો હોય તે ઉપર લખવામાં આવે છે. તો અહીં આપણે જોઈએ તો આ વર્તુળના ત્રણ સમાન ટુકડા કરી એકમાં રંગ પૂરેલો છે, તેથી આ ત્રીજો ભાગ કહેવાય. ત્રીજો એટલા માટે કારણ કે આ એક જ વસ્તુના ત્રણ સમાન ટુકડા છે, તેમાંથી ફક્ત એક જ ટુકડાનો ઉપયોગ થયો છે, તે ત્રણમાંથી એક. તો અહીંયા ત્રણમાંથી એક, આ ત્રીજો ભાગ, આ તમારો એક સાચો વિકલ્પ રહેશે. 2 નંબર, પાંચમાંથી ત્રણ એટલે કે ત્રણ પંચમાંશ ને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો બાળકો, અહીંયા તમારે એવી આકૃતિ શોધવાની છે જેના પાંચ સમાન ભાગ હોય અને તેમાંથી ત્રણ ભાગમાં રંગ પૂરેલો હોય. તો અહીંયા તમે એ જોશો તો આ વર્તુળ જેના પાંચ સમાન ટુકડા છે અને એમાંથી ત્રણ ટુકડામાં રંગ પૂરેલો છે, એટલે કે એ ઓપ્શન તમારો સાચો વિકલ્પ રહેશે. પ્રશ્ન 2માં બાજુની આકૃતિમાં સૂચના મુજબ મનગમતા રંગ પૂરો. તો બાળકો, અહીંયા એક આકૃતિ આપેલી છે લંબચોરસ, એની અંદર ચોરસ ખાના પડેલા છે અને એ પ્રમાણે અહીંયા સૂચના આપી છે કે છઠ્ઠા ભાગના ચોરસમાં રંગ પૂરો. છઠ્ઠો ભાગ એટલે એક છષ્ઠમાંશ, છમાંથી એક એટલે એને આપણે છઠ્ઠો ભાગ પણ કહી શકીએ છીએ. તો સર, અહીંયા તો ઘણા બધા ચોરસ છે, ખાલી 6 ચોરસમાંથી એકમાં જ પૂરવાનો? નહીં, એવું રીતનું નથી. તમારે આખા લંબચોરસમાં જેટલા ચોરસ છે એના 6 ભાગ કરીને એક ભાગના ચોરસમાં રંગ પૂરવાનો છે. જેમ કે 1 2 3 4 5 6 7 8 9 10, 10 10ની કેટલી લાઈનો છે? તો 1 2 3 4 5 6 લાઈનો. તો કુલ 60 ચોરસ અહીંયા છે, તેના 6 ભાગ કરવાના એટલે 10 10 10 10ના 6 ભાગ થશે. એમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો એટલે ફક્ત 10 ચોરસમાં તમારે રંગ પૂરવાનો થશે. તો અહીંયા આપણે છઠ્ઠા ભાગમાં રંગ પૂરી લીધેલો છે, બરાબર છે? હવે ત્રીજો ભાગ એટલે કે એક તૃતીયાંશ, ત્રણ સમાન ભાગ કરવાના, એમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે. તો આ લંબચોરસના કુલ જે 60 ચોરસ છે તેના ત્રણ ભાગ કરીએ તો 20 20 ચોરસના ત્રણ ભાગ થશે. એટલે તમે આમાંથી કોઈ પણ 20 ચોરસમાં રંગ પૂરી શકો છો. 60માંથી 20 ચોરસમાં આપણે અહીંયા રંગ પૂરી દીધેલો છે. આગળ વધીએ તો બે પંચમાંશ નીચે આપેલા જે છે એટલા ટુકડા કરવાના. તો આખી આકૃતિ જે છે આપણી એ 60 ચોરસની છે, તેને 5 ટુકડા કરીએ તો 12 પંચા 60 થાય, એટલે કે 12 12ના ભાગ પડે. આમ 12 12 ચોરસના જે ભાગ પડે એમાંથી બે ભાગ લેવાના, તો 12 દૂ કુલ 24 ચોરસમાં આપણે બીજો કોઈ રંગ પૂરી લઈએ.
તો અહીં આપણે 24 ચોરસમાં રંગ પૂર્યો છે. કેટલા ભાગમાં તમે રંગ પૂર્યો નથી? તો તમે એમ કહેશો કે સાહેબ, આપણે 6 ચોરસમાં રંગ નથી પૂર્યો, પણ એ 6 ચોરસ એ આખા લંબચોરસનો કેટલામો ભાગ છે? તો આખા લંબચોરસમાં કુલ 60 ચોરસ હતા. 60માંથી 6 બાકી રહી ગયા, એટલે કે 60ના કુલ 10 ભાગ કરું ને તો 6 6ના 10 ભાગ પડે. તો કુલ 10 ભાગ કર્યા હોય તો 6 6ના ભાગ પડે, એવો 6નો એક ભાગ રહી ગયો, એટલે 10મો ભાગ બાકી રહી ગયો. તમે રંગ પૂરેલા ચોરસની સંખ્યા દર્શાવો. લાલ રંગ છે એ 10 ચોરસમાં છે, લીલો રંગ છે 20 ચોરસમાં આવ્યો અને નારંગી રંગ છે એ 24 ચોરસમાં આવ્યો. નીચેની આકૃતિમાં કેટલામાં ભાગમાં રંગ પૂરેલો છે? તો બાળકો, અહીંયા જે સ્ટાર જેવી આકૃતિ તમને દેખાય છે, જે પંચકોણ છે, જેના 1, 2, 3, 4 અને 5 ભાગમાં વહેંચેલ છે, 5માંથી 2 ભાગમાં. તો અહીંયા આપણે લખી નાખીશું 5માંથી 2 ભાગમાં રંગ પૂરેલો છે. ત્યારબાદ બી આકૃતિમાં કુલ 9 ભાગ છે અને એમાંથી 3 ભાગમાં રંગ પૂરેલ છે. અને આમ જો આપણે જોઈએ તો કુલ 3 લાઈનો છે, એમાંથી એક લાઈનમાં રંગ પૂરેલ છે. ખરેખર તો એમ જ થાય ને, જો આ ચોરસને આપણે અહીંયા લઈ લઈએ તો આખી એક લાઈન છે ને રંગીન થઈ જાય અને 2 લાઈન બાકી રહે, એટલે કુલ 3માંથી એક ભાગમાં રંગ પૂરેલ છે, એટલે ત્રીજા ભાગમાં રંગ પૂરેલો છે. આ સાચો જવાબ રહેશે. હા, તમે 9માંથી 3 કરશો એટલે કે 3 નવમાંશ કરશો તો પણ તમે સાચા જ કહેશો, પરંતુ આ તેનો ફાઇનલ જવાબ છે. એ જ રીતે અહીંયા 1, 2, 3, 4, 5, 6, 6 6ની 3 લાઈન છે, એટલે કુલ 18 છે. 18 ચોરસ આપેલા છે. એ 18 ચોરસમાંથી 1, 2, 3, 4, 5 ને 6, બરાબર છે. તો આમ 18માંથી 6માં છે, પરંતુ આને જો આપણે સંક્ષિપ્તમાં લઈએ તો 6 6ની 3 લાઈન છે, એમાંથી એક લાઈન જેટલો તો રંગ છે જ, તો આ પણ એક ત્રીજો ભાગ જ થાય, એટલે આનું સંક્ષિપ્ત રૂપ થશે ત્રીજો ભાગ. તો આ તમારો ફાઇનલ જવાબ રહેશે ત્રીજો ભાગ. અહીંયા આપણને બે આકૃતિ આપેલી છે. એક આકૃતિ છે 4 બાય 4નો ચોરસ, એટલે કે 4 ચોરસ આડા છે અને 4 ચોરસ ઊભા છે. જ્યારે બીજી આકૃતિ છે તે છે 6 બાય 6નો ચોરસ, એટલે કે 6 ચોરસ આમ છે અને 6 ચોરસ ઊભા છે. 6 6 36 ચોરસ અને અહીંયા 4 ચોક 16 ચોરસ છે, બરાબર. એના આધારે સામેના પાનાના પ્રશ્નોના જવાબ આપીશું. અહીંયા પ્રશ્ન છે, આકૃતિ એમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલો છે? તો બાળકો, અહીંયા આકૃતિ એમાં કુલ 16માંથી 6 ચોરસમાં રંગ પૂરેલ છે, તો આપણે નોંધી લઈશું 6 ચોરસમાં. આકૃતિ બીમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલો છે? તો આકૃતિ બીમાં 6 અને 6 12 અને 6 18 ચોરસમાં રંગ પૂરેલો છે, તો અહીંયા આપણે નોંધી લઈશું 18 ચોરસ. કઈ આકૃતિમાં વધુ ભાગમાં રંગ પૂરેલો છે? હવે વધુ ભાગ સમજવા માટે આપણે અહીંયા જોઈએ તો કે 16માંથી 6 ચોરસ છે, એટલે કે અડધા, 16ના અડધા 8 કરતાં પણ ઓછા ભાગમાં છે, બરાબર ને? અને અહીંયા 36માંથી 18 છે, એટલે કે 36ના એકદમ અડધા થાય 18, 18 દુ 36 થાય, એટલે કે આ અડધા ચોરસમાં રંગ પૂરેલો છે. તો આ અડધાથી ઓછું છે, આ અડધું છે, તેથી બી આકૃતિમાં વધારે ભાગમાં રંગ પૂરેલો છે.
બી આકૃતિ. આકૃતિ એ અને બીના કેટલા ભાગના ચોરસમાં રંગ પૂરેલો છે? તો આપણે જોયું કે આકૃતિ એ છે ને તેમાં 16માંથી 6 ભાગમાં રંગ પૂરેલ છે. હવે જો આને આપણે સંક્ષિપ્તમાં લઈ જઈએ, એટલે કે નાનું કરીએ, બરાબર છે, તો બંનેના અડધા અડધા કરી નાખીએ તો અહીંયા 8માંથી 3 ભાગ જેટલું થશે. એ જ રીતે આમાં આપણે જોયું તો 36માંથી 18 ભાગમાં રંગ પૂરેલ છે અને એને જો આપણે નાનું કરીએ તો આ સીધું દેખાય છે કે ભાઈ અડધામાં રંગ પૂરેલ છે, તો અહીંયા આપણે નોંધી લઈશું અડધું. જેમ કે આપણે હમણાં અહીંયા જોયું હતું ને કે અહીંયા કુલ તમને આમ તો 9માંથી 3 ભાગ છે, પરંતુ આપણે એનું સંક્ષિપ્ત કર્યું તો એ ત્રીજો ભાગ બની ગયો હતો. એ રીતે નીચે આપેલ સંખ્યા રેખાને આધારે પ્રશ્નના જવાબ આપો. તો બાળકો, અહીં એક સંખ્યા રેખા આપેલી છે જે 0થી શરૂ થાય છે અને અહીંયા તમે જુઓ છો કે ઉપર બધા દસમા ભાગ છે, એટલે કે આ સંખ્યા રેખાને ઉપર 10 ભાગમાં દર્શાવવામાં આવેલી છે અને એ જ સંખ્યા રેખાને નીચે એના ડબલ 20 ભાગમાં દર્શાવવામાં આવેલી છે. તો સિમ્પલ વસ્તુ છે કે દસમો ભાગ હોય ને એમાં 20મા ભાગ બે વખત આવે, કારણ કે જો તમે એના ટુકડા ડબલ કરશો તો જેટલું દસમા ભાગમાં લો છો એટલું ને એટલું લેવા માટે ઉપર બે ટુકડા લેવા પડે, બે ભાગ લેવા પડે. તો એવા જ અહીંયા પ્રશ્નો છે કે તમે જોઈ શકો છો કે એક દશાંશ એટલે કે દસમો ભાગમાં કેટલા 20મા ભાગ આવે છે. તો અહીંયા તમે જોશો આ દસમો ભાગ છે એમાં 20મા ભાગ કેટલી વખત આવે છે? બે વખત. બે. એવું શા માટે થાય છે? અહીં 10 ભાગ કર્યા હતા, તેથી એક લીધો ટુકડો, તો 20 ભાગે તમારે બે ટુકડા લેવા પડે. એ જ રીતે જો 10માંથી 8 ટુકડા તમે લો તો 20મા ભાગ કેટલી વખત લેવા પડે, એટલે કે 20માંથી કેટલા ટુકડા લેવા પડે? તો 20માંથી તમારે કેટલા લેવા પડશે? 16 લેવા પડે, ત્યારે તમને બંને બાજુ બરાબર મળે. આ એક એવી વાત છે કે એક રોટલો છે જેના તમે 10 ટુકડા કર્યા અને એમાંથી 8 ટુકડા લઈ લો, એટલો જ રોટલો જો તમારે 20 ટુકડા કરીને લેવો હોય ને તો તમારે 16 ટુકડા લેવા પડે, બરાબર. આકૃતિમાં કુલ કેટલા 20મા ભાગ છે? તો આકૃતિમાં કુલ 20 વખત 20મા ભાગ છે, એટલે કે 20. 20માંથી 14 એટલે 10માંથી કેટલા? એમ દસમો ભાગ કેટલી વખત? તો 20માંથી 14 હોય તો 10માંથી અડધી વખત લેવું પડે ને, કારણ કે 20ના અડધા થઈ ગયા નીચે 10, તો ઉપર 14ના અડધા 7 થઈ જશે. હવે બાળકો, અહીંયા તમને કોષ્ટક આપેલું છે જે ભાવપત્રક છે કે ઘઉંના 20, ચોખાના 30, બાજરીના 25, મગના 80 અને ચણાના 50 રૂપિયા છે. એના આધારે તમારે અહીં પૂછેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમ કે 3 કિગ્રા ચોખાનો ભાવ કેટલો થાય? તો ભાઈ આ તો શેનો દાખલો થાય? 1 કિલોગ્રામનો ભાવ આપેલો છે, તો તમારે 3 કિલોગ્રામ લેવું હોય તો 3 વખત એના પૈસા ચૂકવવા પડે, એટલે ગુણાકારના દાખલા બને. પછી એ પૂર્ણાંક સાથે હોય કે અપૂર્ણાંક સાથે હોય, બરાબર છે. ભાવને આની સાથે ગુણી લઈએ એટલે આપણને એની કિંમત મળી જશે. હવે 30 રૂપિયાના કિલોગ્રામ ચોખા જો તમે 3 કિલોગ્રામ લો તો 3 વખત 30 રૂપિયા આપવા પડે. આમ જવાબ તમારે થાય 30 ગુણ્યા 3 બરાબર 3 તેરી 9 અને 1 0, 90 રૂપિયા. એ જ રીતે જો તમારે અડધો કિલોગ્રામ ચોખા જોતા હોય તો તમારે એ જ ચોખાની કિંમતને અડધા સાથે ગુણવાના, એટલે એ અડધો વખત થઈ જાય. હવે અડધા સાથે ગુણાકાર કેવી રીતે કરવો? તો જો ભાઈ, 30નો ગુણાકાર એક સાથે થાય, બેની સાથે નહીં, કારણ કે બગડો છે ને એ છેદમાં છે ને એ ભાગાકારમાં છે. એટલે આમ તો ખરેખર છે ને 30 એકા 30 થાય અને એ 30 સાથે બેનો ભાગાકાર થાય, બરાબર છે? એટલે 30ના બે ભાગ થાય, તો બેના ઘડિયામાં 30, એટલે કે બે સાથે 30નું કરીએ ને તો અહીંયા 15 થાય, 15 દુ 30, બરાબર? અને 15 એકા 15 રૂપિયા. સિમ્પલ છે કે અડધો કિલોગ્રામ ચોખા જોતા હોય તો રૂપિયા પણ અડધા જ આપવા પડે. 30ના અડધા કેટલા થશે? 15. હવે અહીંયા એક બીજો પ્રોબ્લેમ જોવા મળશે કે અહીંયા તમને મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. બાળકો, મિશ્ર અપૂર્ણાંક એટલે કે જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને સાથે મળીને આવ્યા છે. તો એને પહેલાં આપણે ફક્ત અપૂર્ણાંકમાં ફેરવી લઈએ. તો અહીંયા મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલાં આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ ને તો એ કંઈક આ રીતે થશે. 10 તેરીને 30 અને 30ને 1 31, 31 દશાંશ. તો 10માંથી 31 ભાગ જેટલું થયું આ, કારણ કે આપણે એની અંદર પૂર્ણાંકને પણ ભેળવી દીધા. હવે આપણે જોઈએ તો 3.1 દશાંશ કિગ્રા ચોખા ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો હવે 30 રૂપિયા ચોખાની કિંમત છે, એનો ગુણાકાર તમારે 31 દશાંશ સાથે કરવાનો છે. તો અહીંયા 10 તેરી 30 થાય અને 31 ગુણ્યા 3 કરો એટલે તમારે જવાબ આવશે 93 રૂપિયા. અહીંયા પણ ઘઉંની કિંમત શોધવા પહેલાં આ મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અપૂર્ણાંકમાં ફેરવી લઈએ. તો 2 દુ 4, 4 ને 1 5, આ રીતે તમે એને અપૂર્ણાંકમાં ફેરવી શકો છો. તો આ 2.1 દુત્યાંશ છે તે 5 દુત્યાંશ જેટલું થઈ ગયું. આ બંને એક સમાન જ કહેવાય, બરાબર? તો હવે આપણે એ બંનેનો એટલે કે ઘઉંની જે કિંમત છે 20 રૂપિયા તેને 5 દુત્યાંશ સાથે ગુણીશું. આમ 2 દાન 20, બરાબર? અને 10 પંચા 50 રૂપિયા એનો જવાબ આવશે. 1.1 દુત્યાંશ એટલે 1 કિલોગ્રામ આખો અને બીજો અડધો કિલોગ્રામ મગની કિંમત કેટલી થાય? તો 1.1 દુત્યાંશ બરાબર 2 એકા 2 અને 1 3 નીચે 2ના 2, એટલે આ 3 દુત્યાંશ બરાબર થાય. હવે આપણે તેનો ગુણાકાર જે મગની કિંમત છે 80 રૂપિયા તેની સાથે કરીએ, હા, તો આ રીતે થશે. 80 ગુણ્યા 3 થાય, પરંતુ 80 અને 2નો સંબંધ ભાગાકારનો છે, તો 80 ભાગ્યા 2 કરીએ તો અહીંયા આવશે 40, બરાબર? 40 40ના બે ભાગ થાય અને 40 ગુણ્યા 3 એટલે કે 4 તેરી 12 અને 1 40નું 0 એટલે 120 રૂપિયા થાય. હવે આને પણ આપણે પહેલાં સાદા અપૂર્ણાંકમાં એટલે કે અપૂર્ણાંકમાં ફેરવી લઈએ, મિશ્રમાંથી સાદો અપૂર્ણાંક બનાવી લઈએ, બરાબર? તો 4 તેરી 12, 12 ને 3 15, એટલે આ થશે 15 ચતુર્થાંશ. હવે આપણે એને ચણાની જે કિંમત છે 50 રૂપિયા એની સાથે ગુણીએ તો એનો ભાવ બની જશે. તમે કહેશો કે સર 4ના ઘડિયામાં 50 તો આવતા જ નથી, તો કોઈ વાંધો નહીં, પહેલાં આપણે આ બંનેનો ગુણાકાર કરી લઈએ, પછી એનો જે જવાબ આવે એની સાથે 4નો ભાગાકાર કરીએ, બરાબર? તો 15 પંચા 75 અને 1 50ની 0 અને ભાગ્યા 4. હવે આનો જ્યારે આપણે ભાગાકારનો દાખલો ગણીએ, ચાલો 750 ભાગ્યા 4, બરાબર? 4 એકા 4, બાદબાકી કરીશું તો 7માંથી 4 જાય તો અહીંયા વધ્યા 3, 5 આવશે નીચે. તો હવે આપણે 4 અઠ્ઠા 32 બાદબાકી કરીએ તો 5માંથી 2 જાય તો 3 અને 3માંથી ગયા એટલે 0, 0 આવ્યા નીચે 30 સુધી. તો 4 સત્તા 28, 30માંથી 28 ગયા એટલે 2 વધે. તો આપણે હવે પોઈન્ટનો ઉપયોગ કરીશું. બાળકો, પોઈન્ટ મૂક્યા પછી તમે 0 લઈ શકો છો, જેટલી વખત ઈચ્છો એટલી વખત. પોઈન્ટ મૂક્યો, હવે આપણે એકવાર 0 લઈએ નીચે, બરાબર? ચાલો, તો 4ના ઘડિયામાં 20, તો 4 પંચા 20. આમ 20માંથી 20 20 ગયા, કંઈ વધ્યું નહીં. જવાબ આપણો આવ્યો 187.5. એટલે 187 છે ને એ રૂપિયા છે અને 0.5 છે ને એ પૈસા, એટલે કે 50 પૈસા કહેવાય એને. તો અહીંયા આપણે નોંધી લઈશું 187.5, એટલે કે 187 રૂપિયા અને 50 પૈસા, બરાબર? ચલો, હવે અહીંયા એમ કહે છે કે પા કિગ્રા બાજરીની કિંમત કેટલી? તો હવે બાજરીની જે કિંમત છે 25 રૂપિયા, એની સાથે 25 ગુણ્યા પા. સર, આ તો કે 25 એકા 25 ને ભાગ્યા 4 થયા, તો 4ના ઘડિયામાં 25 ના આવે, તો કંઈ નહીં, ભાગાકાર કરી જોઈએ ને આપણે, પોઈન્ટ વાળો જવાબ મળી જશે આપણને. 25 ભાગ્યા 4, તો 4ના ઘડિયામાં 25 શોધવા જઈએ તો આપણને જવાબ મળશે 4 6 24થી ભાગ ચાલશે, અહીંયા 1 વધશે, અહીંયા 0. ઓકે, 1 વધ્યો, એનો હિસાબ પૂરો કરવા આપણે પોઈન્ટ મૂકશું અહીંયા, બરાબર? હવે આપણે અહીંયા શૂન્ય ઉતારી શકીએ છીએ. ચલો, તો 4ના ઘડિયામાં 10 શોધવા જઈએ તો 4 દુ 8 વડે ભાગ ચાલશે, 10માંથી 8 જાય તો 2 વધે, હજુ એક શૂન્ય મૂકીશું. પોઈન્ટ બાદ તમે ઈચ્છો એટલી વખત શૂન્ય લગાવી શકો છો. હવે 20 આવ્યા તો 4 પંચા 20, કંઈ વધ્યું નથી. આપણને અહીંયા જવાબ મળ્યો 6.25, એટલે 6 રૂપિયા છે 25 પૈસા છે. તો બાળકો, અહીંયા આપણે નોંધી લઈશું 6.25 રૂપિયા અથવા 6 રૂપિયા 25 પૈસા. આગળની પ્રવૃત્તિ છે, નીચેની યાદી મુજબ વસ્તુ ખરીદવા કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? જેમ કે ઘઉં તમારે લેવા છે 2 કિગ્રા, 1 કિગ્રાના 20 રૂપિયા છે, એટલે 2 કિગ્રા માટે 20 ને 20 40 રૂપિયા ચૂકવવા પડે. બાજરી લેવી છે તમારે 1.5 કિગ્રા, તો આ 1.5 કિગ્રા કેવી રીતે કરશું? ચલો આપણે જોઈ લઈએ. 1.5 કિગ્રા એટલે પહેલાં તો આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 2 એકા 2 ને 1 3, એટલે કે 3 દૂતીયાંશ થશે અને એની સાથે બાજરીની કિંમત ગુણીએ જે 25 રૂપિયા છે, બરાબર? તો 2ના ઘડિયામાં 25 તો ક્યાંય આવશે નહીં, 25 અને 2નો ભાગ નહીં ચાલે એમ, તો 25 તેરી 75 ભાગ્યા 2 થશે અને આનો જવાબ તમને મળશે 37.5 રૂપિયા, બરાબર? તમે ભાગાકાર કરશો એટલે તમને મળી જશે, જે રીતે હમણાં આપણે કર્યા હતા. આ મુજબ ચણા માટે આપણે પહેલાં સાદો અપૂર્ણાંક, તો 4 દુ 8, 8 ને 3 11 ચતુર્થાંશ થશે અને ચણાની કિંમત છે 50 રૂપિયા, બરાબર? તો 11 પંચા 55, એટલે 550 ભાગ્યા 4 કરીશું તો જવાબ તમને મળશે 137.5. આ ભાગાકાર તમે જાતે જ કરશો જેથી તમને વધારે ખબર પડે. હવે કુલ કેટલી કિંમત થશે? તો હવે ત્રણેયની કિંમતનો સરવાળો કરીએ તો 215 રૂપિયા થાય છે, બરાબર? તો અહીંયા બાળકો આપેલ જે આકૃતિ છે તેને અપૂર્ણાંકમાં આપણે દર્શાવીએ તો આ એક વર્તુળના 1 2 3 4 અને 5 ટુકડા છે, તો નીચે આવશે 5, એમાંથી 4માં રંગ પૂરેલ છે તો ઉપર 4. એ જ રીતે આ ચોરસના કુલ 4 ભાગ છે જેમાંથી 3 ભાગમાં રંગ પૂરેલ છે. અહીંયા આપણે છઠ્ઠો ભાગ દર્શાવતી આકૃતિ બનાવવાની છે, એટલે કે 6માંથી એક ભાગમાં રંગ પૂરીને અને 8માંથી 7 ભાગમાં રંગ પૂરેલા હોય તેવી આકૃતિ બનાવવાની છે. એટલે કે અહીંયા જે આકૃતિ બનાવે એના 6 ટુકડા, અહીંયાની જે આકૃતિ હોય એના 8 ટુકડા કરશું, બરાબર? ચલો જોઈ લઈએ. તો બાળકો અહીંયા 6માંથી એક ભાગમાં રંગ પૂરેલ છે, બરાબર છે? તો આપણે આકૃતિ દ્વારા એને દર્શાવેલ છે. એ જ રીતે 8 ભાગમાંથી 7 ભાગમાં રંગ પૂરેલ છે, કોઈ પણ 7 ટુકડા તમે લઈ શકો છો, બરાબર? આકૃતિ પરથી અપૂર્ણાંક દર્શાવો અને તેની સરખામણી કરો.
જેમ કે એ આકૃતિ છે તેના કુલ બે ટુકડા કરેલ છે, એટલે કે બે ભાગ કરી તેમાંથી એક ભાગમાં રંગ પૂરેલ છે. એ પ્રમાણે જો આકૃતિ બી જોઈએ તો તેને કુલ ચાર ભાગમાં વહેંચી છે, એમાંથી બે ભાગમાં રંગ પૂરેલ છે. એ જ રીતે આકૃતિ સી જે છે એને 1, 2, 3, 4, 5, 6, 7, 8 ભાગમાં વહેંચી છે અને એમાંથી ચાર ભાગમાં રંગ પૂરેલ છે. હવે આ બધા જ અલગ અલગ અપૂર્ણાંક લખાય છે, પરંતુ શું તમને આ રંગ પૂરેલો ભાગ એ અલગ અલગ દેખાય છે? ના, તે બધા જ સમાન ભાગ છે. તમે જોઈ શકો છો કે આ એક ચોરસનો અડધો ભાગ છે. એ જ રીતે આખા ચોરસનો આ પણ અડધો જ ભાગ છે. એ જ રીતે સી આકૃતિ પણ ચોરસના અડધા ભાગમાં જ રંગ પૂરેલો છે. તો આપણે એ જ વસ્તુ જોવાની છે, બરાબર? એના આધારે તમારે કહેવાનું છે ત્રણેય અપૂર્ણાંક સમાન છે, હા અથવા ના? તો ત્રણેય અપૂર્ણાંક સમાન છે. તો બાળકો, બેમાંથી એક કહો કે ચારમાંથી બે કહો કે આઠમાંથી ચાર કહો, આ બધા થયા તો અડધા જ. તો આ લખાય છે અલગ અલગ, પરંતુ આ ત્રણેય અપૂર્ણાંક કેવા છે? એક સમાન. તેથી આને આપણે સમ અપૂર્ણાંક કહી શકીએ છીએ. 1 લીટર પેટ્રોલની કિંમત 72 રૂપિયા હોય તો 2.1 લીટર પેટ્રોલની કિંમત કેટલા રૂપિયા ચૂકવવા પડે? એટલા પેટ્રોલ માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો સૌ પ્રથમ આ જે મિશ્ર અપૂર્ણાંક છે ને એને આપણે અપૂર્ણાંક બનાવી લઈએ, બરાબર છે? તો 2 દુ 4 ને 1 5, હા, તો આ થશે 5 દૂતીયાંશ, બરાબર? હવે તમારે 72 રૂપિયાના ભાવનું 5 દૂતીયાંશ પેટ્રોલ જોઈએ છે. તો ચલો હવે 72 ગુણ્યા 5 દૂતીયાંશ કરીએ તો બેના ઘડિયામાં 72, 72 બેકી સંખ્યા છે એટલે ભાગ ચાલશે, એટલે કે બે ભાગ કરવાના છે 72ના. તો 72ના બે ભાગ કરો તો 36 થાય. 36 દુ 72, આમ 36 પંચા કેટલા થાય? તો એ બંનેનો ગુણાકાર કરશો તો 180 રૂપિયા તમારે જવાબ આવશે. 1 કિગ્રા ચણાના લોટની કિંમત 70 રૂપિયા હોય તો 3.3 ચતુર્થાંશ કિગ્રા ચણાના લોટની કિંમત કેટલી થાય? તો 3.3 ચતુર્થાંશ છે, એમાં 4 તેરી 12, 12 ને 3 15, એટલે 15 ભાગ્યા 4 થાય. હવે આપણે 15 ચતુર્થાંશ ચણાનો લોટ લેવો છે, 15 ચતુર્થાંશ કિગ્રા, બરાબર? 70 રૂપિયાનો ભાવ છે ગુણ્યા 15 ચતુર્થાંશ કિગ્રા, બરાબર? જે ભાવ છે એને કિલો સાથે ગુણી દઈએ તો એટલા કિગ્રાનો ભાવ એ બની જશે. 15નો અને 70નો ગુણાકાર કરીએ તો 15 સત્તા કેટલા થાય? 105 અને 1 0 ભાગ્યા 4. હવે આપણે આ ભાગાકારનો દાખલો ગણવાનો છે, 1050 ભાગ્યા 4. જો આનો આપણે ભાગાકાર કરીએ તો 262.5 રૂપિયા આપણો જવાબ આવશે. આમ તમારે જવાબમાં લખી લેવાનું કે 262 રૂપિયા અને 50 પૈસા ચૂકવવા પડે. તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરશો અને તમારા મિત્રો સાથે શેર કરશો, જેથી તેઓ પણ આ વસ્તુ સમજી શકે અને શીખી શકે. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો.